જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, કેમ છો? તો સવાર થઈ ગઈ છે અને જોઈ લો, આપણે માતાજીના દ્વાર ખોલી દીધા છે. સવાર સવારમાં બ્લોગ ચાલુ કર્યો છે આજે. તો આપણે તો આપણે વહેલા વહેલા ઉઠી ગયા હતા. વાતાવરણ બહુ ભયાનક છે, વાદળા વાદળા જેવું છે. આજ તો લાઈટ બંધ કરી દઈએ આપણે. આપણે કપડાં વાસણ તો આપણે કપડાં વાસણ તો થઈ ગયા છે અને શાક પણ વઘારી દીધું છે. તો શાકમાં વઘાર્યું છે આપણે કોબીજ વટાણા બટાકા. તો હું તમને બતાવી દઉં, કેમ કે વઘાર્યું ત્યારે ટાઈમ નહોતો બતાવવાનો, એટલે અત્યારે બતાવી દઉં. બરાબર. હા, કોબીજ બટાકા વટાણાનું શાક વઘાર્યું છે આપણે. તો થાય પડ્યા પડ્યા અને હવે બનાવવાની છે આપણે રોટલી. તો આપણે ચાલુ કરી દીધો છે ગેસ. લોટ બાંધેલો છે. હવે બનાવવાની છે આપણી રોટલી. અને કાલે ગયા હતા લગ્નમાં, મારા માસીના છોકરાની, મારી ભત્રીજીના લગ્ન હતા, તો કાલે લગ્નમાં ગયા હતા. તો કાલનું કામ વધી ગયું છે. કપડાં વધારે નવા જૂના બંને ભેગા થઈ ગયા હતા, ધોયા હતા. આપણે સાડી એવું તો ધોયું નથી, કેમ કે પછી ધોવાની છે સાડીને, તો કાલ બાલ ધોઈ કાઢીશું. એટલે આપણે હજુ મારી બેન બીમાર છે તો તે જવાનું છે, પણ જોઈએ છે ટાઈમ કેમનું રહે. બે દિવસ પછી ઓટો મારીએ.
જાગી કે હજુ તો હવાર ક્યાં થયો મજા. તો આપણે રોટલી કરવાની છે, તો લોટ બાંધતા જઈએ. રોટલીમાં તો વાર ના લાગે, ફટાફટ થઈ જાય. તો આપણે તો બહુ વર્ષોથી બ્લોગ બનાવતા નથી, કેમ કે ટાઈમ રહેતોય નથી, એટલા માટે બહુ બ્લોગ નથી બનાવતા. એટલે આટલો નાનો નાનો બ્લોગ બનાવીએ છીએ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો, તમારા નાના બેન ભાઈ સમજીને. કેમ કે આપણે હવે બહુ મોટો બ્લોગ બનાવવાનો બંધ કરી દીધો છે. હવે આપણે બનાવવાનું છે ટિફિન. પાછળ કચરાની ગાડી આવી એટલે વાગે છે, એટલે આપણે બ્લોકને એને આપી દઈએ, બરાબર. તો બધા મિત્રો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને સપોર્ટ કરજો મિત્રો. મારી સામુનમાંની મેળ હોય તો. જય માતાજી.